જો આપણા ગામની નિશાળ છે, તો નિશાળ છે આપણે જો. ઓકે, જો નિશાળનો દરવાજો છે, તો આપણે જઈશું હવે નિશાળે. તો જો નિશાળ છે, આ મધ્યમ ભોજનનું છે, બાળ વાટિકા. તો મધ્યાહન ભોજન છે. જો આ બગીચો છે, શાનદાર નિશાળ છે આપણી, મોટામાં મોટી. ફરતા ગામમાં આખા તાલુકામાં બીજો નંબર આવે આપણી નિશાળનો. તો જો આવી ગયા છીએ આપણે. લોકેશન સારું છે, અહીં ખૂબ મોટી જગ્યા છે, 10 વીઘાની જમીન છે એમાં છે આપણું. તો જો લોકેશન જોવો તમે જો. તો જો આપણે આવી ગયા છીએ. જો આ મોટી નિશાળ છે, જો આ શબરી છે, પ્રાથમિક 9 10 10 ધોરણ લગન છે. હા, ઓ જો હવે આજે દસમ છે રામાપીરની અને બધાને બટુક ભોજન કરાવવાના છે, એટલે તો બટુક ભોજન માટે જાય છે. જો રામાપીરનું છે. જો મોટી નિશાળ છે, 10 ધોરણ લગન છે, ગલસાણા પ્રાથમિક શાળા. વિશાળ જગ્યા છે મોટી હાઈ. તો જો આપણે નિશાળ છે અને નિશાળ બાજુ વાતાવરણ બહુ સારું છે, ખૂબ જ જગ્યા મોટી છે, તો ફૂલ જગ્યા છે. જો હા પ્યાલાઈની છે જો મોટી. તો બન્યા રહેજો મિત્રો નેક્સ્ટ ટાઈમ, તો નેક્સ્ટ ટાઈમમાં દેખાડશું. ઓકે જો.